ભરૂચ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત રાજ્યમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પ્રચંડ વિજય પ્રાપ્ત થતા વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપે ઝળહળતો વિજય મેળવી દિલ્હી વિધાનસભાની જીતને બેવડાવી છે. ભાજપના આ પ્રચંડ વિજયને વધાવતા જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતામાં તેમજ સાંસદ મનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, કારોબારી ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી અને સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કાર્યકરોએ ફટાકડા ફોડી, મોઢું મીઠું કરી વિજયોત્સવની ઉજવણી કરી હતી.
ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાં સામાન્ય તેમજ પેટા ચૂંટણી યોજાઈ હતી. અડસઠ નગરપાલિકામાં જે ચૂંટણી યોજાઈ તેમાં બમ્પર ભારતીય જનતા પાર્ટીની 60 જગ્યાએ સ્પષ્ટ બહુમતીથી જીત્યા છે. ત્રણ જગ્યાએ ટાઈ પડી છે, બે જગ્યાએ સમાજવાદી પાર્ટી જીતી છે અને કોંગ્રેસ જે કાયમ જ ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરતી રહી છે ખોટા, તેનો પ્રજાએ આ જબરજસ્ત જવાબ આપ્યો છે. ત્યારે આજના તબક્કે સમગ્ર મતદારોનો હું આ આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠનના માહિર એવા CR Patil સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજીની કુનેહભરી નીતિના કારણે સ્પષ્ટ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને જનાદેશ મળ્યો છે. ત્યારે સમગ્ર પ્રજાજનોનો આ તબક્કે ખૂબ આભાર માનું છું.
ભારત માતા કી જય. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, નગરપાલિકાઓ, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની કેટલીક ખાલી પડેલી જગ્યાઓ અને કેટલીક રેગ્યુલર જગ્યાઓની ચૂંટણી યોજવામાં આવી. દિલ્હી વિધાનસભાની ચૂંટણી પછી આ પેટા ચૂંટણીઓમાં કાર્યકર્તાઓએ ખૂબ ઉત્સાહ અને જોશથી કામ કર્યું. એમાં ભરૂચ લોકસભામાં પણ ડેડિયાપાડા તાલુકા પંચાયતની સીટ અમે ગુમાવી છે, પણ ઓછા મતથી ગુમાવી છે. પરંતુ ડેડિયાપાડા વિધાનસભામાં ભાદોડ સીટ, સાગબારા તાલુકાની સીટ અમે જીત્યા છે. હાંસોટની ઓછા, ખૂબ નજીવા મતોથી અમે ગુમાવી છે, કોંગ્રેસ જીત્યું છે. પરંતુ આમોદની ખૂબ મહત્વની સીટ જિલ્લા પંચાયતની હતી, એ આમોદની સીટ અમે જીત્યા છે, બહુ મોટા માર્જિનથી જીત્યા, 6000ના મતોથી જીત્યા છે. એ રીતના જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની સીટ હતી, એ પણ અમે ભાજપ જીત્યા છે. અને ત્યાર પછી કરજણ નગરપાલિકા, કરજણ નગરપાલિકા આ વખતે ખૂબ કટોકટીવાળી સીટ હતી, કારણ કે પાર્ટીના જ કેટલાક લોકોને ટિકિટ નથી મળી એવા લોકોએ બળવો કર્યો હતો. છતાં પણ પાર્ટીએ વ્યૂહરચનાપૂર્વક, કાર્યકર્તાએ બહુ વ્યવસ્થિત રીતના પ્લાનિંગ પૂર્વક પાર્ટીના જે ચૂંટણીની વ્યૂહરચના જે ગોઠવવામાં આવે છે એ પ્રકારે નાના કાર્યકર્તા માટે જ્યાં જે કાર્યકર્તાને જેવી જેવી જવાબદારી સોંપવામાં આવી, સરકારના કરેલા કામો, પાર્ટીનું સંગઠન અને પાર્ટીની વિચારધારા અને આવનારા દિવસોમાં દેશને ભાજપની જરૂર છે. ભાજપ માટે નરેન્દ્રભાઈ મોદી જેવા, અમિત શાહ જેવા પ્રખર રાષ્ટ્રીય પ્રખર નેતૃત્વ ધરાવનારા વ્યક્તિઓ છે, પ્રધાનમંત્રી છે, ગૃહમંત્રી છે. એ ઉપરાંત રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈની સરકાર પાર્ટીની વિચારધારા મુજબ કામ કરે છે, પારદર્શક વહીવટ ચાલે છે. શહેરના વિકાસ માટે, ગામડાના વિકાસ માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર જે પ્રકારના કામો કરે છે, જે કાર્ય કરી રહી છે, આ વાત લોકો સુધી પહોંચાડી અને અમારી વાત લોકોએ સ્વીકારી છે અને ભારતીય જનતા પાર્ટીને જીત્યા છે. આખા ગુજરાતનું રિઝલ્ટ જુઓ તો આખા ગુજરાતમાં પણ જે જે મોટા ભાગની પેટા ચૂંટણીઓમાં તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત કે નગરપાલિકા, બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટી જીતી. કેટલીક જગ્યાઓ જે વર્ષોથી ભાજપ પાસે નહોતી એવી સીટો, એવી નગરપાલિકાઓ પણ ભારતીય જનતા પાર્ટી આ વખતે હાંસલ કરી. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂત છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સતત ને સતત પ્રજાની ચિંતા કરે છે, પાર્ટીનો વ્યાપ વધે એના માટેની ચિંતા કરે છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે અપેક્ષા રાખે છે એ મુજબ ગુજરાતે પરિણામ આપ્યા છે. અને આવનારા દિવસોમાં પ્રજાએ જે અમારા પર વિશ્વાસ રાખ્યો છે એને ધ્યાનમાં રાખીને પ્રજાના જે પણ નાના મોટા પ્રશ્નો છે, આમ તો ખૂબ કામો કર્યા છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં, નગરપાલિકા હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત, પણ હજુ પણ આવનારા દિવસોમાં ક્યાંક ખૂટતો હશે, એ ગરીબો સાથે યોજેલી સંકળાયેલી યોજનાઓ છે કે મધ્યમ વર્ગ સાથે જોડાયેલી કે ઔદ્યોગિક ક્ષેત્રને ધ્યાનમાં રાખીને પણ અમે આવનારા દિવસોમાં અમારા ભરૂચ લોકસભા હશે કે સમગ્ર ગુજરાતની અંદર પ્રજા જે છે એ મુજબ વિકાસના કામો અમે કરીશું.